નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગદ્યાર્થ ગ્રહણની ચર્ચા કરવાના છે. મિત્રો, પરીક્ષામાં તમને ગદ્યાર્થ ગ્રહણનો પ્રશ્ન પૂછવામાં આવે છે. એમાં તમને એક પેરેગ્રાફ આપેલો હોય છે. એ પેરેગ્રાફ તમારે ધ્યાનથી વાંચવાનો હોય છે અને પછી એની નીચે પ્રશ્નો આપેલા હોય છે અને એના પ્રશ્નોના જવાબ તમારે પેરેગ્રાફમાંથી શોધીને લખવાના હોય છે. હવે તમારે સૌપ્રથમ જ્યારે તમે જવાબ લખવાની શરૂઆત કરો ત્યારે આખો પેરેગ્રાફ તમારે પહેલાં તો શાંતિથી વાંચી જોવાનો છે, ધ્યાન રાખીને વાંચવાનો છે. પછી બીજી વખત પણ તમારે વાંચવાનો છે. હવે તમે જ્યારે ત્રીજી વખત વાંચો છો ત્યારે તમારે પ્રશ્ન વાંચવાનો અને પછી પેરેગ્રાફ તમારે વાંચતા જવાનું છે. તમને એવું લાગે કે મારા પહેલા પ્રશ્નનો જવાબ આ લીટીમાં છે, એ લીટીની નીચે તમારે પેન્સિલથી લીટી દોરવાની છે. વાક્યની નીચે તમારે પેન્સિલથી લીટી દોરવાની છે. મેં તમને અહીંયા દોરીને બતાવ્યું છે. પછી તમે બીજો, તમને પહેલો પ્રશ્ન મળી જાય પછી તમે બીજો પ્રશ્ન વાંચો એટલે તમે આગળ પેરેગ્રાફ વાંચતા જાઓ. એમ તમે જેમ જેમ પ્રશ્ન વાંચતા જશો એમ એમ તમને પેરેગ્રાફમાંથી જવાબ મળતા જશે. એ જવાબ મળી જાય એટલે તમારે વાક્ય નીચે લીટી દોરવાની છે. પછી તમે જ્યારે જવાબ લખવાની શરૂઆત કરો ત્યારે તમારે પ્રશ્ન વાંચવાનો, એ લીટી વાંચવાની છે જે વાક્ય નીચે તમે લીટી દોરી છે તે, અને પછી એને તમારે તમારી ભાષામાં લખવાનું છે. યાદ રાખજો, આપણે બેઠે બેઠું વાક્ય અહીંયા જવાબ તરીકે લખતા નથી, બરાબર? તમારે અહીંયા આપેલું વાક્ય વાંચવાનું છે અને પ્રશ્નને અનુરૂપ તમારે વાક્ય બનાવી અને લખવાનું હોય છે. હવે આપણે આ પેરેગ્રાફ ધ્યાનથી વાંચીશું અને ત્યાર પછી એના પ્રશ્નના જવાબની ચર્ચા કરીશું. નીચેના ગદ્યખંડને આધારે આપેલા પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પુસ્તકાલય એ માનવ સંસ્કૃતિનું એક અવિભાજ્ય અંગ છે. એક જ જગ્યાએ અનેક વિષયોના પુસ્તકો એકઠા કરવાનો સૌથી પ્રથમ જેણે વિચાર કર્યો હશે તેણે પૈડું શોધવા જેવું મહાભારત કાર્ય કર્યું હશે. જે કામ પૈડાએ માનવ સંસ્કૃતિ અને ટેકનોલોજીના વિકાસ માટે કર્યું છે તે કામ લાઇબ્રેરીએ માનવ સંસ્કારના વિકાસ માટે કર્યું છે. અહીં હું સંસ્કૃતિ એટલે માણસની બહારની દુનિયાનો વિકાસ અને સંસ્કાર એટલે માણસની પોતાની અંદરની દુનિયાનો વિકાસ, એ અર્થમાં આ બે શબ્દોનો ઉપયોગ કરું છું. માણસે કુદરતને ભલે માત કરી, ભલે તેણે ભૌતિક વિકાસના નવા નવા શિખરો સર કર્યા, પણ સાથે એનું હૃદય ન વિકસે તો દેશ વિદેશમાં હિટલર જેવા નર રાક્ષસો ફૂટી નીકળે. જે કામ વ્યાયામશાળા શરીર માટે કરે છે તે કામ પુસ્તકાલય હૃદય અને બુદ્ધિ માટે કરે છે.
આ પેરેગ્રાફના સર્જક છે વાડીલાલ ડગલી. હવે આપણે તેના પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, પુસ્તકાલય શેનું અવિભાજ્ય અંગ છે? તો અહીંયા મેં લીટી દોરી છે, બરાબર? મેં તમને આગળ જણાવ્યું કે વાક્ય નીચે તમારે લીટી દોરવાની છે. તો અહીંયા છે, પુસ્તકાલય એ માનવ સંસ્કૃતિનું એક અવિભાજ્ય અંગ છે. તો આપણે એને થોડા ફેરફાર સાથે જવાબ લખવાનો છે, પુસ્તકાલય એ માનવ સંસ્કૃતિનું એક અવિભાજ્ય અંગ છે. બીજો પ્રશ્ન છે, વાડીલાલ ડગલીએ સંસ્કૃતિ શબ્દનો ઉપયોગ કયા અર્થમાં કર્યો છે? તેનો જવાબ અહીંયા છે, જુઓ, અહીં હું સંસ્કૃતિ એટલે માણસની બહારની દુનિયાનો વિકાસ. હવે આ બેઠે બેઠું વાક્ય લખવાનું નથી, બરાબર? અહીંયા જવાબ છે એનો, તો આપણે એને પ્રશ્નને અનુરૂપ આપણે જવાબ લખવાનો છે. જુઓ, વાડીલાલ ડગલીએ સંસ્કૃતિ શબ્દનો ઉપયોગ માણસની બહારની દુનિયાનો વિકાસ એ અર્થમાં કર્યો છે, બરાબર? આપણે અહીંયા સુધી આપણે વાક્ય છે આપણો જવાબ, બરાબર? તો આપણે એને પ્રશ્નને અનુરૂપ જવાબ બનાવીએ છીએ, બરાબર? ફરી વાંચું છું, ધ્યાન આપજો. વાડીલાલ ડગલીએ સંસ્કૃતિ શબ્દનો ઉપયોગ માણસની બહારની દુનિયાનો વિકાસ એ અર્થમાં કર્યો છે. અહીંયા લખ્યું છે કયા અર્થમાં છે, તો આ અર્થમાં કર્યો છે, બરાબર? હવે આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ, હૃદય ન વિકસે તો શું પરિણામ આવે છે? તો અહીંયા છે, જુઓ, હૃદય ન વિકસે તો દેશ દેશમાં હિટલર જેવા નર રાક્ષસો ફૂટી નીકળે, બરાબર? તેનો જવાબ છે, હૃદય ન વિકસે તો દેશ દેશમાં હિટલર જેવા નર રાક્ષસો ફૂટી નીકળે. ચોથો પ્રશ્ન, વ્યાયામશાળા અને પુસ્તકાલય માણસ માટે કયા કયા કામો કરે છે? તેનો જવાબ અહીંયા છે, જે કામ વ્યાયામશાળા શરીર માટે કરે છે તે કામ પુસ્તકાલય હૃદય અને બુદ્ધિ માટે કરે છે. હવે આ વાક્ય છે, બરાબર? આમાં જવાબ છે, પણ આપણે એનો બેઠો બેઠો ઉપયોગ નથી કરતા, આપણે પ્રશ્નને અનુરૂપ જવાબ બનાવીએ છીએ. તો જુઓ, અહીંયા પ્રશ્ન છે, વ્યાયામશાળા અને પુસ્તકાલય માણસ માટે કયા કયા કામ કરે છે? તો જવાબ છે, વ્યાયામશાળા શરીર માટે કામ કરે છે તે કામ પુસ્તકાલય હૃદય અને બુદ્ધિ માટે કરે છે. હવે વિદ્યાર્થી મિત્રો, પાંચમો પ્રશ્ન કોમન હોય છે કે પેરેગ્રાફને તમારે શીર્ષક આપવાનું હોય છે, બરાબર? હવે મેં તમને અગાઉ જણાવ્યું તેમ પેરેગ્રાફ તમે 2-3 વખત વાંચો છો એટલે તમને ખ્યાલ આવી જાય કે આમાં કઈ બાબત અગત્યની છે. એના માટે આપણે શીર્ષક આપવું હોય તો કેવું આપી શકાય? તો તમે આમાં જોયું કે એની અંદર સૌથી વધારે વસ્તુની વાત કઈ કરવામાં આવી છે? તો પુસ્તકાલયની વાત કરી છે, બરાબર? કે પુસ્તકાલયની શોધ એ મહાભારતના પૈડા જેવી વાત કરવામાં આવી છે અને સંસ્કૃતિની વાત કરી છે. ટૂંકમાં આમાં સૌથી વધારે મહત્ત્વ પુસ્તકાલયને આપવામાં આવ્યું છે. બીજી એક બાબત મિત્રો, તમે જ્યારે શીર્ષક આપો ત્યારે મોટા ભાગે પેરેગ્રાફના શબ્દનો જ ઉપયોગ કરવાનો હોય છે, બરાબર? પેરેગ્રાફના શબ્દનો જ ઉપયોગ કરવાનો હોય છે. જે શબ્દ તમે સૌથી વધારે વધારે ઉપયોગમાં થયેલો લાગતો હોય અને એ તમારા વિચાર સાથે અનુરૂપ આવતો હોય, જે મુખ્ય ભાવાર્થ સાથે અનુરૂપ લાગતો હોય, એને આપણે શીર્ષક તરીકે પસંદ કરી શકીએ. તો આપણે આનું શીર્ષક આપવું હોય, પ્રશ્ન નંબર 5 છે, ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. તો આનું શીર્ષક આપવું હોય તો આપણે આપી શકાય પુસ્તકાલયનું મહત્ત્વ, માનવ જીવનમાં પુસ્તકાલયનું મહત્ત્વ. આ શબ્દ સારો છે, પુસ્તકાલયનું મહત્ત્વ, તો તમે એને આ રીતે શીર્ષક આપી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમને આ પેરેગ્રાફમાંથી પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે. વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો પૂરો કરતાં પહેલાં આપને ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, અરજી લેખન, વાર્તા લેખન, સાથે સાથે શાળામાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, આયોજનની સ્ક્રિપ્ટ કેવી રીતે લખી શકાય તેના વિડીયો, સમાસ, છંદ, અલંકાર, વ્યાકરણ, કહેવતો, રૂઢિપ્રયોગો, કહેવત કથાઓ, અધ્યયન નિષ્પત્તિના વિડીયો, નાટક, ગરબા, રાસના વિડીયો, સાથે સાથે ઇનોવેશન કેવી રીતે કરી શકાય એ ઇનોવેશનના પણ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. ત્યારબાદ મેં બધાના અલગ અલગ પ્લેલિસ્ટ બનાવીને મૂક્યા છે, એમાં જઈને તમે જોઈ શકશો. વિદ્યાર્થી મિત્રો, જો આપને ગુજરાતી વિષયમાં કંઈ મુશ્કેલી હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી શકો છો. તો આશા રાખું છું કે આપને એમાંથી પૂરેપૂરી માહિતી પ્રાપ્ત થઈ ગઈ હશે. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે આવા કોઈ સરસ મજાના નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી આપની રજા લો. આવજો મિત્રો, આવજો.